મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ નવસારી જિલ્લામાં કરોડોના જનહિતલક્ષી વિકાસ કામોનું લોકાર્પણ કર્યું, ખાતમુહૂર્ત કરશે. આગમનને અનુસંધાને અધિકારી દ્વારા સ્થળ વિઝિટ અને આયોજન સમીક્ષા બેઠક યોજાઈ હતી. આવતીકાલે તારીખ પચીસમી નવેમ્બરના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નવસારી જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ તથા જનકલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને લાભ વિતરણ સહિતના કાર્યક્રમોમાં હાજરી આપશે. જેને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર શ્રી ક્ષિપ્રા આગ્રે, નવસારી મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પુષ્પલતાએ નવસારી ડેપો તથા નવસારી ટાઉન હોલની મુલાકાત લઈને ટાઉન હોલ ખાતે બેઠક યોજી હતી. બેઠકમાં અધિકારીઓ દ્વારા મુખ્યમંત્રીશ્રીના સૂચિત કાર્યક્રમની પ્રાથમિક રૂપરેખા, સમયપત્રક અને સ્થળોની તૈયારી અંગે વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને અનુસંધાને રચાયેલ વિવિધ સમિતિઓ અને વિભાગોએ પોતાના આયોજનની પ્રગતિ અને સંકલન કામગીરી અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ સુગમ, સુવ્યવસ્થિત અને જનહિત કેન્દ્રિત બને તે માટે દરેક વિભાગને સમયસર કામગીરી પૂર્ણ કરવાની જરૂરી સૂચનાઓ કલેક્ટરે આપી હતી. આ આયોજન બેઠકમાં જિલ્લા સ્તરના વિવિધ વિભાગોના અધિકારીઓ, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, મહાનગરપાલિકા, પ્રાંત કચેરી અને અન્ય સંબંધિત શાખાના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી નવસારીમાં વિવિધ ખાતાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમોમાં પધારે છે, જેમાં મોટા ભાગના બે પ્રોગ્રામ છે. એક મહાનગરપાલિકાના વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ છે, એની સાથે જ નવસારીનું બની રહેલું મોટું નવું જે બસ પોર્ટ છે એનું લોકાર્પણ થશે. એની સાથે બાકીના ખાતાના મળીને આશરે ચારસો પંચોતેર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે, જેના બાબતે એક આપણી પબ્લિક મિટિંગ, મોટી સભા પણ થવાની છે, જે નવસારીના નવનિર્મિત ટાઉન હોલમાં થવાની છે. આના બાબતે લોકો મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરવા માંગે છે. એના બાબતે આ કાર્યક્રમોની તૈયારીમાં વહીવટી તંત્ર વતી બધી તૈયારીઓ કરવામાં આવેલી છે અને એની સાથે જ આ કાર્યક્રમોમાં નવસારીના નગરજનોને માનનીય મુખ્યમંત્રીશ્રી જ્યારે આવે છે ત્યારે અભિવાદન માટે પણ અમે લોકો અપીલ કરીએ છીએ.